વડોદરાના ડભોઈમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 2 પરીક્ષા કેન્દ્ર અને સામાન્ય પ્રવાહના 3 પરીક્ષા કેન્દ્ર, ધોરણ 10ના ડભોઈમાં 5 પરીક્ષા કેન્દ્ર, ધોરણ 10ના 1563 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12ના 674 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ ફેબ્રુઆરી માર્ચ 2025ની બોર્ડની એક્ઝામ શરૂ થઈ છે. એમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. dabhoi તાલુકાની અંદર ધોરણ 10ના 5 પરીક્ષા કેન્દ્રો છે અને સામાન્ય પ્રવાહ ધોરણ 12ના 3 છે અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12ના એક સેન્ટર, 2 સેન્ટર આવેલા છે. અને થુવાવી જે સેન્ટર છે અમારું, એ થુવાવી ખાતે 350 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને સમગ્ર dabhoi તાલુકામાં 1563 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તો સમગ્ર વિદ્યાર્થીઓને અમે પરીક્ષા સારી રીતે થાય એ રીતે સરકાર અને તંત્ર ખૂબ સારી રીતે પ્રયત્ન કર્યું છે અને એમાં 100% સફળતા મળશે અને વિદ્યાર્થીઓને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.